આણંદ જૂના બસ સ્ટેન્ડ પાછળના ભાગે આવેલા રોડ પર કચરાના ઢગ જોવા મળ્યા. આ કચરાના ઢગમાંથી નીકળતી દુર્ગંધને લઈને ત્યાંથી પસાર થતા વાહન ચાલકોને અવરજવરમાં મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. શું આણંદ મહાનગરપાલિકાને કચરાના ઢગ દેખાતા નથી તેવા પ્રશ્નો રાહદારીઓમાં પણ ઊભા થઈ રહ્યા છે. ત્યારે આણંદ મહાનગરપાલિકા સ્વચ્છતાને લઈને મોટી મોટી વાતો કરે છે અને કામગીરી કંઈ જ કરતી નથી તેમ લાગી રહ્યું છે. અને આણંદ મહાનગરપાલિકા દ્વારા ડોર ટુ ડોરની કામગીરી કરવામાં આવી છે તે ખૂબ જ સારી વાત છે, પરંતુ આણંદ મહાનગરપાલિકાને રસ્તા ઉપર પડેલા કચરાના ઢગ કેમ દેખાતા નથી? આણંદ મહાનગરપાલિકાના નવનિયુક્ત કમિશનર મિલિંદ બાપના દ્વારા નિવેદન આપવામાં આવ્યું હતું કે આણંદને સ્વચ્છ બનાવવા પ્રયત્નો હાથ ધરાશે. ત્યારે તેઓ દ્વારા ડોર ટુ ડોર કામગીરી માટે ઘણી ગાડીઓને લીલી ઝંડી તો અપાઈ, પરંતુ આણંદના વિવિધ વિસ્તારમાં જે ગંદકીનું સામ્રાજ્ય ફેલાયું છે તેનો નિકાલ અને સફાઈ કરવામાં મહાનગરપાલિકા ઊણી ઉતરી છે કે કેમ તે કોણ જાણે. આણંદના મહત્વના વિસ્તારમાં ગંદકી જ ગંદકી છે. જૂના બસ સ્ટેન્ડ પાછળ ન્યૂ વલ્લભ વિદ્યાનગર જતા જીઆઈડીસી પાસેના રોડ પર, સલાટિયા વિસ્તાર, લાંબવેલ કેનાલ ખાતે પણ કચરો અને ગંદકી જોવા મળે છે, જેના કારણે રાહદારીઓ, વાહન ચાલકો, રહીશો અને તમામ રોડ પરથી પસાર થતા લોકોને દુર્ગંધથી પરેશાની થાય છે. ઉપરાંત આવી ગંદકીથી રોગચાળો ફાટી નીકળવાનો પણ ભય સતાવી રહ્યો છે.